અડાજણમાં જનતા રેડ કરવા પહોંચેલ જયેશ ગુર્જર પર જીવલેણ હુમલો. જનતા રેડ કરી પોલીસની પોલ ખોલતા વ્યક્તિ પર જીવલેણ હુમલો. બુટલેગર દ્વારા જયેશ ગુજર જીવલેણ હુમલો કર્યો. જયેશ ગુજર પોલીસ સ્ટેશન પહોંચતા બે કલાક બેસાડવામાં આવ્યો જયેશ ગુજર. સ્થાનિક પોલીસને જાણ કર્યા છતાં પોલીસ ન પહોંચતા માર મારવામાં આવ્યો. જાગૃત નાગરિક પર હુમલો. બાઇટ જયેશ ગુજર. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી, આપનું નામ?
મારું નામ જયેશ ગુર્જર છે.
જયેશભાઈ, શું થયું છે આ સમગ્ર ઘટનાને? કોને કોણ તમારા પર હુમલો કર્યો?
છેલ્લા એક દોઢ વર્ષથી હું અડાજણ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરું છું કે અડાજણ પોલીસ સ્ટેશનની હદમાં ટીજીબીની ગલીમાં સૌરવ પોલીસ ચોકીની બાજુમાં અનિલ રાઠોડ અને પિન્ટુ કાળિયા નામના વ્યક્તિનો દેશી દારૂનો અડ્ડો ખુલ્લા આવાસ બિલ્ડિંગના નીચે ચાલે છે, તો કોઈપણ જાતની કાર્યવાહી ન થઈ. તે પછી અમે લોકો ફેસબુક લાઈવના માધ્યમથી ત્યાં જનતા રેડ કરી હતી અને ત્યાં અનિલ કાળ અનિલ રાઠોડ અને પિન્ટુ કાળિયા દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો છે પથ્થર અને લોખંડના સળિયા વડે. અને સાથે સાથે જ્યારે હું પોલીસ સ્ટેશન પર ફરિયાદ લખાવવા ગયો તો પોલીસ સ્ટેશનના અંદર સંજય ભરવાડ નામના વહીવટદાર છે ડિસ્ટાફમાં, એ વ્યક્તિએ મને રૂમમાં બંધ કરી અને સાથે સાથે ઇન્દ્રજીત નામના આ બે વ્યક્તિએ મળીને મને આ જે મોઢાના ભાગ પર વાગેલો છે એના પર ત્રણ મુક્કા મારેલા છે. મને
શું તમે પછી જ્યાં મેટર થઈ અડાજણ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા, શું કેવી રીતે પોલીસનો રિસ્પોન્સ છે તમારો?
કોઈ રિસ્પોન્સ નહીં. મને બે કલાક સુધી રૂમમાં બંધ કરી દીધો અને માર મારતા માર વાગેલા ઉપર મને માર વાગ્યો છે, મારી બ્લીડિંગ થતી હતી, તે છતાં મારા ફેમિલીને પણ અંદર આવવા નહીં દીધો. મારી મમ્મી સાથે પણ મા બેનની ગાળો ભાંડેલી છે એ લોકોએ.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હું હાલ સિવિલ હોસ્પિટલ છું.
કેવી રીતના સારવાર થઈ છે? ક્યાં ક્યાં ઈજા થયેલી છે?
મને ઉપરના ભાગમાં પણ સ્ટેજીસ છે, અહીંયા પણ સ્ટેજીસ છે અને નાકના ભાગમાં પણ ઇન્ટરનલ ઈજા છે અને બાજુના ભાગમાં પણ લાકડાના ફટકા વાગેલા છે. તો અહીંયા અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે.
માંગ શું છે આપની?
મારું નામ જયેશ ગુર્જર.
માંગ શું છે આપની? માંગ શું રહે?
મારી માંગ એક જ છે કે અડાજણ પોલીસ સ્ટેશનના ગોજિયાને દોઢ વર્ષથી સીપીને પણ રજૂઆત કરેલી છે જાહેરમાં. જનતા રેડ આ બીજી જનતા રેડ છે મારી, તે છતાં પણ ગોજિયા જેવા જે પણ અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરવામાં આવે અને આવા બુટલેગરો જે જનતાને ત્રાસ આપે છે, એમને બેન દીકરીઓને છેડતી કરે છે, એવા લોકોને સારા કડકમાં કડક એ લોકોને સજા આપવામાં આવે.